આ મારો સાબરકોઠો, આ.
અઠવાડિયાથી અંધારું ઘોટ કર્યું તું ને અમે નીકળ્યા છે ભરકાન ગોળી. શું કરવાનું? એ મારા ભગવાન, કોક તો દયા કર મારા ઉપર, કોક તો દયા કર. આ શું કરવાનું? આ કશું મારા હેતરમાં રહ્યું નહીં. રૂ ફૂટ્યું તો, રૂ ફૂટ્યું તો એમ વિચારી તું કે લે મારા ઉધેરના પૈસા બાકી છે, કે આયરે રૂ વેચીને ઉધેર ભર્યો, ઘેર લાઇટ બિલ ભરવાનો બાકી છે, કરિયાણું લાવવાનું બાકી છે. આ રૂ ઉપર આશા હતી તે એ બધી સાપ વિફરાઈ જઈ. આ હું અમોની મારે લેવાનું ઊણ તો. અને એ ભગવાન, આવું કરવું હતું તો મહિના પેલા મને તારા ઉપર આશા હતી કે આટલું કોક અમાની ભર્યું તો કોકનું કોક ભર્યું. આ શું કરવાનું અમારે? સાપ બધું આ કશું સના. હે રોમ, તમે તો ઓય તો દુખી કર્યા કર્યા, પણ કરમના મારે માર તો છોકરો એ એવો પાક્યો છે.
યાર રતનભા, કોના હંગાથી વાતો કરો છો યાર?
આ શું કરવાનું? તમે જોવો તો ખરા દુરજી.
બધોને એ જ દશા છે હાલ. મારે મગફળીઓ તમે એક વખત જોઈ આવો યાર, સાફ કાળી કાળી મેં થઈ ગઈ. કરવાનું હું કયો તમે?
એ તમારી વાત સાચી, પણ મારે તો આ ઉધેર ઉધેર જ હેમન લાઈન ભરવાની. આ જોજો, સૌ વિચાર્યું તું કાલે આ રૂ ભરાઈ જહે. એક ઓના પૈસા હી તો 20,000 પેલા ઉધેર ના ભર્યો, ઘેર પૂરું કર્યું અને કરમ ને કરવા મારે તો છોકરો એવો પાક્યો છે.
તમારે તો માથા પર જ અમૂર્દું.
સાપ લોકોના હંગાતી ના એવા છે તે મારે ઓમાં કોઈને પડેલી જ નહીં, મદદ જ નહીં કરતો.
એક બાજુ ભગવાને તમારે તો અડ્યો છે અને એક બાજુ છોકરો અડ્યો છે.
બધી સાઈડ હરખું થયું છે.
આ જો અત્યારે આ ભરકો કાઢ્યો છે અને મને રાતે તો આવી જશે કે તે બધું રમણ ભમણ કઈ કાઢે પાછું.
એક રોઈએ છીએ આપડે અને ઓહુ પાડે છે ઉપર વાળો. શું કરવાનું?
કશું ના, આમાં કરી રહ્યા, શું કરવાનું કયો?
અમે ઊણ તો શિકાર પૂરું જ છે રીતના થહે. મારે તો ઘેર ખાવા તેલ મરસું કે કોઈ નહીં.
એવું
હું તો એવું વિચાર્યું તું કે બે દન પેલા કે આ બધું વેણીને રૂ અને જે ભરાય તે મને પૈસા હી મને બધું લાય. અમુક સ્વતી પૈસા જ લાવવા.
એવું હતું તો કેવું હતું યાર, અમે ભાઈ હું કોમ ના બસ તમારે.
અમે હું કહું યાર, તમે આટલા આટલા પૈસા તો વારકર નહીં લીધા છે. પેલા તમે વચ્ચે 10,000 આલ્યા તા, એ જ હજી તો આલ્યા નહીં.
એમાં તો એવું કોઈ ના હોય રતનભાઈ, અમે તો વાપરો. મારા કન હાલ છે તે હું તમારી મદદ કરું, તમારા કન આવે કે મારા એવા દાડા ખરાબ આવે કે તમારે મદદ કરવાની મારી. એમાં એવું કોઈ ના હોય યાર, ભાઈ ભાઈના કોમમાં ના આવે તને કોણ આવે બીજું?
એ તો તમે હારા છો તે આ મારું આટલું જોવો છો કે ભાઈ આને કોઈ નહીં, માર તો છોકરો એવો પાછો મદદ કરો છો તે હેડ છે.
હા હા, એ તો ભાઈ અમે જો છોકરો તો ના થયો પણ અમારા જેવા ભાઈ તો શું જીએ યાર.
એક આ જમાનામાં ભાગ્યે જ એવું કોઈ કે ભાઈ ભાઈ ના થાય.
હા હા, એ તો આપડે
અને મારે તો સારું છે તે તમે એટલું ભગવાન જેવા ભગવાન ગણું તોય તમે છો કે મારે કોક ઘરમાં ખૂટતું હોય તમે પૂરું પાડો છો.
ના ના યાર, એ તો અમે ભગવાનને મને આલી છે તે એટલું તમારે જીવન ટેકો કરો તો શેરી કોક સારું થાય મારું, મારા છોકરાનું સારું થાય યાર. અને લ્યો આ થોડા તે હો.
ના તે રાહ હું શોથી લાઈન ભરે તમારું યાર.
ના ના લ્યો યાર તમારે. અરે એવું કોઈ ના આવું આવું તો આલજો, આપણે તમારા માટે એવું નહીં માનતો.
પણ તે જોવા હે આ કશું નહીં, મારે ઓના ઉપર જ આધાર હતો તમારે રૂવે સાહેબ દેવું બધું ભરે, એમાં શું કરવાનું?
એ તો અમે આ તો થોડા મારા આયા હતા તે રાખો, તમારે એટલું ઘેર ખાવા ના હોય કે તો કરિયાનું લાઈન મેલજો ઘેર.
અમે મારે મગફળીઓનો પાક તો સાપ બધો પેલો થઈ ગયો છે.
એ તો અમે બગડે છે બગડે છે, ભગવાન ઉપર વાળા જમ ગમ એમ ખરું યાર, તને બીજું શું કહું કયો.
અમે તો મારે તો મોય કોઈ મળ્યું નહીં મન તો. અમે આ ઘઉં કરું ને આવું કરે, મારે તો ઘઉં વાપવા છે.
ઘઉં તો ના જ થાય એમાં.
ઘઉં વાપવા માટે પણ પૈસા હોય તો લાવ કા.
હા હા, એ તો કશો હતો નહીં યાર, હું બેઠો નહીં, તમારે જરૂર પડે તો આવીને કહેજો મને. ખાલી મારું બાયણું ખખડાવજો યાર, તમારા માટે તો અડધી રાતે ઊભો થઈ ગઈ એમ. તમે યાર મારો જે વખત કશો આધાર નતો એ વખત મારો આધાર તમે હતા યાર.
હવે ઘઉં એ વાત સાચી છે, પણ આ તમે હાલ આ પૈસા લે, હવે હું શોથી તમારું પૂરું કરે એમ કઉ છું, શોથી ભર્યો આ બધા પૈસા?
એ તો કશો હતો નહીં, તમારા કણ આવું તાને મને આલજો, ના આવું તો એવું કોઈ નહીં તમારા માટે યાર. તમારી એસોન ઘણી છે મારા ઉપર.
અને ભગવાનને તો હું આદર્યું છે, મારું તો ઠીક વાત છે કે મારે તો હેડો મારી મજબૂરી તો તમે સમજીને મને પૈસા આલે, પણ બાપડા કોઈને ભય નહીં હોય રે, આ રીતના વાયેલું હે ઈ ન હું હે
આ જો આપણા ગામમાં યાર, એ તો અમે તાણે જે થયું છે થયું છે, આપણે એવું કરીએ કયો.
અમે શોથી પૂરું પાડું તો આ જો કશું છે ના હે. આ કેટલું રૂપ ફૂટ્યું તું મૂકી દો, રૂ વેને શું વેણવાનું આમાં સાપ.
આ કારું પડી ગયું બધું સાપ, કશા કામનું નહીં રહ્યું. મારી માં ભળ્યો તમે જોઈ આવજો, અમે જતા જોતા જજો ખાલી. આમ એવી થઈ ગઈ ને તે આપણે નીકળ, મને તો ઊભું રહેવાનું થતું નહીં છે ખેતરમાં. આટલી બધી મજૂરી કરી છે, આટલી બધી મહેનત કરી છે અને અત્યારે એવા દાડા આવી ગયા છે ને જોવાના, તો આમ ઓછેથી જોયું નહીં જવાતું.
અને પેલા હું તો મારા છોકરાને કીધું કે હેડ લે મારા હંગાતી હેડ તે રૂ વેણી લઈએ, પણ એ લોકોના રવાડે સર છે.
હવે એને લીધું હોત તો કશું ના થોત. એને ના હોય તો કોઈક દવા કરો યાર, એ તમારે તો અમુ તો બેકાર પાક્યું છે.
આમાં હું શોથી પૂરું કરવાનું મારે, હું તો એ વિચાર કરું છું.
હા હે તો હે, ટેન્શન નહીં લો, હું તમને કીધું જ છે, તમારે જેને જરૂર પડે તો મારા કારણે ધૂરા કારણે આવી જજો, ધૂરો તમને કોઈ દાડો ના નહીં પાડે.
આ સાપ મારે શું કરવાનું જોરથી.
આ જો રૂન બુક આરું પડી ગયું સાપ પોણી યાર, એવું પોણી એવું પડે છે કે તે બધું સાપ રમણ બમણ કઈ ગાલે. એટલે હું કહું તમને, આમાં હું જાઉં છું અને કોઈ જરૂર પડે તો મને કહેજો, તમારા બાજુમાં જ છું કે યાર, તમે તો કોઈ કહેતાય નહીં પાછા મને.
હા હા
ઓકે, ભૂલતા નહીં પાછા, હું જઉં તાન.
હા.
એ ભગવાન, તું હોભળી તો છે, માણસ ના મોકલી હશે, આ પૈસા આલી જોઈ, પણ હું કરવાના પૈસા મારે? આ ઓમોની કોક પાક્યું હોત તો યા પેલા ના લીધેલા પૈસા તો આલવા તો પડી કે મારે. અમે હું કરવાનું? આ ધુરજીને છે રીતના કેવું લે કે પહેલી ફળે બકુજી કે નહીં 40,000 રૂપિયા લાવ્યો તો ઉધેર ભરવા, તે ઘેર મૂક્યા હતા પૈસા, પણ પેલો મારો છોકરો એવો પાક્યો છે તે પીવા 20,000 પીવા લઈને નાહી જો. એક આ ઉધેરે 20,000 બાકી છે. વચ્ચે 10,000 ધુરજીને આલ્યા હતા, એ મૂકી રાખ્યા. તે મોણી તો ખાલી 2,000 નું લાઇટ બિલ ભર્યું ને 8,000 રૂપિયા વાપરી ખાઈ ગયો. અમે આ બધું ઈવાનું કહું તો મને પૈસા આલવાનું બંધ કરી નાખે. શું કરવાનું? અમે ઘેર જવું પડે, ઘેરે જોવું પડે કે ઘેર છે કે ના, નકર સો એના દોસ્તારો વાલે રખડતો હે. ઓહો, બોલો, ઘર મારું તોય મારા જો તો ખરા દારા બાર પર રહેવું પડે છે. તાળું મારી નાહી ગયો છે. અમે શું કરવાનું? મારે પોણી પીવું હતું, હેતરમાંની આવ્યો છું. છો હતર જઈને પોણી પીવું, કુના આઈ જાઉં? શું કરવાનું? આ છોકરાનો એ બહુ ત્રાસ થઈ ગયો છે. હા, હે ભગવાન, ના હોય તો મને આમ લઈ લે તું. એક હું આ બધી જફામણી જતો રહું. શું કરવાનું મારે તો? હેતરમાં પગ મૂકું તોય કશું નહીં, ઘેર પગ મૂકું તોય કોઈ નહીં. એના કરતી મને લઈ લે તારા કને, એક આ બધું મારે જોવું જ ના પડે. સાર લાયેલી પર રહી છે, સાર લાયેલી તો એને સાર નહીં નાખી. હવારે કેન જોતો કે લે ઢોળણ સાર નાખી દેજે. મારે ડોહી હતી તે હેતરમાંની ઘેર આવું, એને બાપડીને એટલી ચિંતા હોય, પોણી એ પાતી મને. પણ હું કરવાનું? મારો કરમ જ ફૂટી ગયેલો છે. ભગવાન, તું એ સેવો છે, એને લઈ લીધી, હવે પેલો મને લઈ લીધો હોત તો મારા આ બધા દાડા ના હોત. શું કરવાનું? હા. ખો. હા. શિયો એવો પાક્યો છે, એને એટલું નહીં થતું હોય એટલે મારો બાપો આખો દાડો ખેતરમાં કોમ કરે છે, ઘેર આવીને કોમ કરે છે, તે આટલું હું કરું? હા હા, શક્કર આવે એવું થાય છે. ઘરે બંધ કરીને નાહી ગયો છે. શું કરવાનું? હા, આડું પડવા દે એટલા.